આવનારી navratri ને ધ્યાનમાં રાખીને શહેરોમાં યુવાનોમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો છે. આ વાતાવરણને વધુ રંગીન બનાવતો એક આગવો કાર્યક્રમ બ્રહ્મ સમાજ દ્વારા યોજાયો હતો. બ્રહ્મનાદ નામના ગરબા મહોત્સવમાં સમાજના યુવા ખેલૈયાઓએ પારંપરિક પોશાકમાં રાસ ગરબા રમ્યા. આ કાર્યક્રમ માત્ર એક સામાજિક ઉત્સવ નહીં, પણ સમાજ સેવા માટેની અસરકારક પહેલ પણ છે. બ્રહ્મ સમાજના આગેવાનોએ સ્પષ્ટતા કરી છે કે કાર્યક્રમથી મળનારી સમગ્ર આવક જરૂરિયાતમંદ સમાજજનો માટે ઉપયોગમાં લેવાશે. સમાજના વિકાસ અને મદદરૂપ થવાના હેતુ સાથે આયોજન કરાયેલા કાર્યક્રમમાં સ્થાનિક આગેવાનો, યુવાનો અને પરિવારોની નોંધપાત્ર ઉપસ્થિતિ રહી. કાર્યક્રમમાં ઉપસ્થિત આગેવાનોએ જણાવ્યું હતું કે સમાજમાં જે પણ આવક થાય તેનાથી જરૂરિયાતમંદોને શિક્ષણ, આરોગ્ય અને રોજગાર જેવી મૂળભૂત જરૂરિયાતમાં સહાય કરાશે. આંતરિક એકતા, પરંપરા અને સેવા ભાવના સાથે આયોજિત બ્રહ્મનાદ ગરબા કાર્યક્રમ સામૂહિક સંકલ્પ અને સાંસ્કૃતિક ઉત્સાહનું એક શ્રેષ્ઠ ઉદાહરણ બન્યું છે.